સુરત શહેરના વરાછા વિસ્તારમાં મુસાફરને ઓટો રિક્ષામાં બેસાડી ચપ્પુની અણીએ લૂંટ ચલાવનાર બે રીઢા આરોપીઓને પોલીસે ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યા છે. ફરિયાદ મળતાની સાથે જ વરાછા પોલીસે ચુસ્ત કાર્યવાહી હાથ ધરીને કુબેરનગર પોપડા ખાતેથી બંને મુખ્ય આરોપીઓને ઝડપી લીધા. પકડાયેલા આરોપીઓ સામાન્ય ગુનેગાર નથી, પરંતુ ભૂતકાળમાં પણ અનેક ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા હોવાનું ખુલ્યું છે. મુસ્તુફા ખાન ઉર્ફે કાલિયા પઠાણ પર લૂંટ, ચોરી અને મારામારી સહિત સત્તર જેટલા ગુનાઓ નોંધાયેલા છે, જ્યારે અરબાઝ ખાન ઉર્ફે ગબ્બા પઠાણ પર બાર જેટલી ફરિયાદો વિવિધ પોલીસ મથકમાં દાખલ છે. બંને પાસેથી લૂંટમાં ગયેલી રોકડ રકમનો મોટો હિસ્સો અને ગુનામાં ઉપયોગમાં લેવાયેલી ઓટો રિક્ષા કબજે કરી છે. હાલમાં પોલીસ વધુ તપાસ ચલાવી રહી છે કે અન્ય કોઈ શખ્સ આ ઘટનામાં સંડોવાયેલો છે કે નહીં. સુરત શહેરની વરાછા પોલીસ ટીમે મુસાફરને રિક્ષામાં બેસાડી ચપ્પુ બતાવી લૂંટ કરનાર બે રીઢા આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડવામાં આવ્યા છે. આરોપીઓ પાસેથી લૂંટનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. બંને આરોપીઓ ભૂતકાળમાં પણ અનેક ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા હોવાનું સામે આવ્યું છે. તારીખ દસ સપ્ટેમ્બરના રોજ મોહિતભાઈ જયંતિભાઈ દસલાણીયા ટ્રેન મારફતે સુરત આવ્યા હતા. તેઓ ફોર વ્હીલરના સ્પેર પાર્ટ્સનો ધંધો કરે છે. સવારે લગભગ પાંચ વાગ્યાના સુમારે તેઓ વરાછા ખાંડ બજાર ગરનાળા પાસે હીરાબાગ જવા માટે ઓટો રિક્ષાની રાહ જોઈ રહ્યા હતા. તે દરમિયાન G J five C T six eight four one નંબરની એક ઓટો રિક્ષા આવી. તેમાં ડ્રાઈવર સહિત ત્રણ અજાણ્યા શખ્સો હાજર હતા. મોહિતભાઈને પેસેન્જર તરીકે રિક્ષામાં બેસાડી આ તમામ આરોપીઓએ એકબીજાની મદદગારીથી તેમને ચપ્પુ બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી. મોતનો ભય બતાવી મોહિતભાઈને પકડી રાખ્યા અને તેમના પેન્ટના ખિસ્સામાંથી ત્રીસ હજાર રૂપિયાની રોકડ લૂંટી લીધી અને નાસી ગયા હતા. આ ઘટનાની જાણ થતાં જ વરાછા પોલીસ સક્રિય થઈ. ફરિયાદના આધારે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરીને આરોપીઓને પકડવા માટે શોધખોળ શરૂ કરવામાં આવી. વરાછા ઉમિયાધામ સર્કલથી કિરણ ડાયમંડ સુધીના જાહેર રોડ ઉપર લૂંટ ચલાવનાર આરોપીઓને પકડવા માટે પોલીસ ટીમે પૂરતી કાળજી રાખી. મળેલી બાતમીના આધારે પોલીસે કુબેરનગર પોપડા ખાતેથી બે મુખ્ય આરોપીઓ મુસ્તુફા ખાન ઉર્ફે કાલિયા ફકીરા ખાન પઠાણ અને અરબાઝ ખાન ઉર્ફે ગબ્બા આલમ ખાન પઠાણને પકડી પાડ્યા. પોલીસ દ્વારા પકડવામાં આવેલા આરોપીઓ સામાન્ય ગુનેગાર નથી, પરંતુ રીઢા ગુનેગારો છે. તેમના ગુનાહિત ઇતિહાસે પોલીસને પણ ચોંકાવી દીધા છે.
सूरत शहर के varachha police station के विस्तार में पैसेंजर को रिक्शा में बैठा के उनको चाकू दिखा के उनसे लूट करने वाली गैंग का पर्दाफाश किया है वराछा पुलिस ने और आरोपियों को ગણતરી કલાકોं में पकड़ा है। अ, गुना की टूकी विगत ऐसी है कि वराछा उमियावा धाम सर्कल से किरण डायमंड जो जाहिर रोड है, उस पर ये दो आरोपी मुस्तफ़ा खान उर्फ काली कालिया फ़कीरा खान और अरबाज खान उर्फ गब्बा आलम खान, ये दोनों भेस्तानावास में रहने वाले हैं। और ये दोनों का एमओ ऐसा है कि ये रिक्शा जो एक ऑटो रिक्शा है, और उस रिक्शा में लोगों को बैठाते और उसके बाद रेलवे स्टेशन से उनको पिकअप करके ड्रॉप लोकेशन के जगह दूसरे जगह लेके जाते हैं और उनको चाकू दिखा के वहाँ पे उसके लूट की वारदात को अंजाम देते हैं। ये वारदात को दस तारीख को सुबह नौ सुबह पाँच बजे हुई और फरियादी का नाम है मोहित भाई जयती भाई दस दसलानिया और इन्होंने तुरंत ही varachha पुलिस स्टेशन को कांटेक्ट किया और वराछा ने तुरंत ही टेक्निकल और ह्यूमन सर्वेलेंस के आधार पर दोनों आरोपियों को पकड़ लिया है।
બંને આરોપીઓની ધરપકડ બાદ પોલીસે તેમની પાસેથી લૂંટમાં ગયેલી રોકડ રકમનો મોટો હિસ્સો અને ગુનામાં ઉપયોગમાં લેવાયેલી ઓટો રિક્ષા કબજે કરી છે. હાલમાં આ મામલે વધુ તપાસ ચાલી રહી છે અને અન્ય કોઈ આરોપીઓ આ ઘટનામાં સામેલ છે કે કેમ તે દિશામાં પણ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.